જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય. જેવી મુંબઈ કલેક્શનમાં આજે અમે ડ્રેસનો વીડિયો લે છે, જે કાપડ છે બાટિક ઉપર. આ રીતે પોસ્ટર પીસ આવે એવી જ રીતના આવશે. બાટિકનો ડ્રેસ છે અને વર્ક છે થોડું. એક પીસ ઓપન કરીને બતાવીએ, બાકી એના કલર બતાવીએ. આ ગ્રીન કલર છે, નજીકથી જો એનો વર્ક આવશે. આ એની સલવાર આવશે અને આ એનો દુપટ્ટો આવશે. જેવી રીતે ફોટામાં આવશે એવી જ રીતના આવશે અને ભાવ રહેવાનો છે 550. બધા કલર એકદમ સરસ છે, અંદર વર્ક પણ રહેવાનું છે. બાટિકનું સરસ કોન્ટ્રાસ્ટવાળું કલેક્શન આવી ગયું છે. જે કોઈને ગમતું હોય એ સ્ક્રીનશોટ લઈ અને મેસેજ કરજો, કુરિયર પણ કરી આપશે. બધા સરસ કલર લેવાના છે. બધા કલર એકદમ ફાસ્ટ છે, બધા ડાર્ક કલર સરસ અને કટ પણ 2.25 મીટર આવશે. અને એક હવે બીજી ડિઝાઇન છે જે બાંધણીમાં મોરલાવાળી ડિઝાઇન બહુ જ સરસ છે. એક પીસ આખો ઓપન કરીને આ રીતના દુપટ્ટો આવશે એનો, આ રીતે દુપટ્ટો છે અને સલવાર આખી બંધેજની આવશે. અને આ એનું ટોપ છે. ટોપ એકદમ સરસ મોરલાવાળી ડિઝાઇન છે અને આમાં ચાર કલર લેવાના છે. જે કોઈને જોતું હોય સ્ક્રીનશોટ લઈ અને મેસેજ કરે. એક આ પીળો કલર, મસ્ટર્ડ કલર છે અને એક આ કલર છે મરૂન, એકદમ ડાર્ક મરૂન છે અને એક રેડ કલર છે. બધા કલર સરસ છે. જે કોઈને જોતો હોય સ્ક્રીનશોટ લઈને મેસેજ કરે અને નવા નવા વીડિયો જોવા માટે અમારે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય.